તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે જઈએ છીએ હવે ખેતરમાં ચાર લેવા. મિત્રો, નક્ષની મેઘા બે જણો આગળ આગળ હેડીશું. તો આ બાજુ હેડી શીખર લસકા બાજરીનું ખેતર છે, જુઓ. મોય વાયેલી છે, પણ હજી ઝેણી જ છે. નક્ષી તો આગળ ને આગળ દોડી રહ્યા છે. તો મિત્રો, અમે શેઠ હવે આવી ગયા છીએ. હજી થોડું બાકી છે, બે ત્રણ ખેતર. તો નક્ષનું બધો જ જઈએ છીએ. નક્ષી, હેડો હેડો હેડો, દોડો. મિત્રો, જુઓ, નક્ષ દોડી રહ્યા છે આગળ આગળ. તો હજી એક ખેતર બાકી છે, હજી અમારું ખેતર આવ્યું નહીં. તો જુઓ, સારા ખેતરોમાં વરિયાળીઓ વવાઈ જઈશું. આમાં જોડેનું ખેતર છે. આ બધા ખેતરમાં વરિયાળીઓ વાવી દીધેલી છે. તમારું ખેતર જો, બાજરી વાડી કાઢી લઈ છે, પણ સાર પાછી થઈ જશે વરસાદ આવવાથી. તો સાર ઉગીને પાછી તૈયાર થઈ જશે, જુઓ. જુઓ, નક્ષભાઈ અમારા ખેતરમાં રેતી ઠરાઈ ગયેલી છે, એમાં રમું છું. ખેતરમાં આવી ગયા છે, જુઓ. ચોકણ આયા નક્ષુ? શું કરવાનું છે તમે? સાર વાઢવાની છે? તો સાર વાઢ લે છે એવું? વાઢ લેવું ને? તો મિત્રો, આ સમાઈ લસકા બાજરી. તો જુઓ, પાછી સોમાની પોગરી જશે. ઉનાળાની વાવી પણ વરસાદ ચાલુ ને ચાલુ રહેશે એટલે હવે વાટી લઈશું. તો મિત્રો, હું ચાર વાટવા ગઈ જઈશ હવે. તો હું ચાર વાટી લઈએ. એને બોધી કાઢેલી છે. નક્ષને પણ હાથમાં ચાર લીધી છે. આ બાજુ મેઘા પણ પાણી પી રહી છે, જુઓ. તો મિત્રો, આ છે અમારું ખેતર.
ચાર વાટતા વાટતા તાપ તાપ થઈ જઈશું. વરસાદનું વાતાવરણ પણ ગરમી બહુ પડે પાછી. તો જુઓ, તાપ તાપ થઈ જઈશું. તો વરસાદ આવવાની તૈયારીઓ થઈ જઈશું. મિત્રો, વરસાદ અંધારી રહ્યો છે એટલે ફટાફટ સાર વાટ લીધી છે. સાર વાટ લીધી છે એટલે હું બધી કાઢી લઈએ છે. તો હું જશી સારું પાડીને ઘેર. તો મિત્રો, ચાર લાવી દીધી છે હવે ઘેર. ચાર લાવી દીધી છે એટલે હવે હાથ પગને બધું ધોઈ કાઢશું. તો મિત્રો, હું હાથ પગને એવું ધોઈ કાઢશું. આ બાજુ નક્ષ પણ જુઓ આયા હતા, એ પણ તાપ તાપ છે. મેઘાબેન તો નાવા જ જતો રહ્યો સીધો. બાજુ અમારા રેલી ચાર પણ નાખી દીધેલી છે. તો રેલી હવે ચાર ખાશી. તો મિત્રો, પણ નહીં કાઢી છે, તો અમે નહીં તૈયાર થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, ગાય ચારને એવું નાખી દીધું હતું. તો નક્ષ મેઘા બે જણો નાવા ગયો છે. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.